મિત્રો શું કહી રહ્યા છે હવે?
હવે અમારા મિત્રો સાંભળો, મારે કહેવાની જરૂર નથી, બધા કહે છે ને, આ જે બધા કહી રહ્યા છે.
સીએમ સાથે આવ્યો કઈ સીએમ નો સંદેશો?
સીએમ સાહેબ જોડે તો અત્યારે એસઆઈટી જેવી ગઠિત થશે તો સીએમ સર જોડે મળવા તૈયાર છું. અમે માંગ એ કરી છે કે સીએમ સાહેબ જોડે સામે બેસાડો, અમે અમારી વાત રજૂ કરવા માંગીએ છીએ ડાયરેક્ટ સીએમ ને.
કલેક્ટર ગયા છે, કલેક્ટર ગયા છે, કલેક્ટર ગયા પછી તમને જાણ કરવાના છે?
100% આઈજી સાહેબ અહીંયા ઉભા જ છે, બરાબર છે. મયુરસિંહ ચાવડા સાહેબ એ પાછા અમને ત્યાં લઈ જશે અને સીએમઓ ઓફિસે જવાની જરૂર પડી તો સીએમઓ ઓફિસે જવા પણ તૈયાર છીએ.
માનો છો મોટી જીત માનો છો આપ તમારા?
નહીં, જીત ત્યારે જ કે જ્યારે પરીક્ષા રદ થાય ત્યારે, એ જ મોટી જીત, બાકી જીત નહીં. અને જો કાંઈ પણ ઊંધું ચતું થાય છે, અમારી માંગ સ્વીકારવામાં નથી આવતી, અમે રોડ ઉપર જ છીએ ને રોડ ઉપર તમને નિર્ણય લઈ લેશું.
અચ્છા, ત્યાં આપ ગયા તો કયા પ્રકારને પોઈન્ટ નોટ આઉટ કરવામાં આવે કે કોઈ મંત્રી સાથે, અધિકારી સાથે ફોન પર ટેલિફોનિક વાત કરવામાં આવી?
ખુદ કલેક્ટર સાહેબ શ્રીએ અમારા પોઈન્ટ નોટ ડાઉન કર્યા. અમારી વાત જે હતી એ ડાયરેક્ટ સીએમ સર જોડે પહોંચાડવામાં આવી છે. અત્યારે કલેક્ટર સાહેબ શ્રી સીએમ ઓફિસે મિટિંગ કરવા પહોંચી ગયા છે. અમારી માંગ જે હતી, અમારે અત્યાર સુધી જે પુરાવાની વાત જે સંડોવાતી હતી કે અલગ અલગ પુરાવાની, હવે કોન્ક્રીટ પુરાવો અમે રજૂ કર્યો. કોન્ક્રીટ 11:06 પેપર બહાર હતું, એનો કોન્ક્રીટ પુરાવો રજૂ કર્યો. હવે એની ઉપર એસઆઈટી થાય અને તાત્કાલિક ધોરણે એનો નિર્ણય આવે. આ અમારી માંગ છે.
શું લાગે એસઆઈટી આખી એક પ્રક્રિયા હોય છે, સંવૈધાનિક પ્રક્રિયા. શું લાગે છે એસઆઈટી, માની લો એસઆઈટી ની જાહેરાત કરે છે તો તમે આમ તો બધા મિત્રો રાજી થવા તૈયાર?
યસ, એસઆઈટી ની જાંચ જે પણ થાય છે એમાં વિદ્યાર્થીઓનો રિપ્રેઝેન્ટર છે. તાત્કાલિક ધોરણે બધાને ખબર પડશે કે એમાં શું તપાસ થઈ રહી છે. એવી તપાસ હમલક નહીં થાય કે પોતાના મળતિયાઓ અંદર અંદર તપાસ નહીં કરી લે કે આનો ચલો આનો આ રિપોર્ટ આવ્યો, આનો આ રિપોર્ટ, એવું નહીં થાય. અહીંયા તમામ માહિતી અમને મળશે, વિદ્યાર્થીના રિપ્રેઝેન્ટેટિવ મળશે.
એટલે તમે એવું કહી રહ્યા છો કે તમારા તમે જે ઈચ્છો એ અધિકારીઓને ત્યાં સ્થાન આપવામાં આવે. તમારા
અમે જે ઈચ્છે અધિકારીને નહીં, પણ અમે ચોખ્ખા શબ્દમાં કીધું છે, એક પણ રાજકીય અને અસિત વોરા સાહેબ ખુદ આ મેટર્સ, આ જે જાંચ થાય છે એની સાથે સંકળાયેલા નહીં હોય, નહીં હોય ને નહીં હોય.
યુવરાજસિંહ, આપે જે વોટ્સઅપ જે વિડીયો આવ્યા હતા, આપે જે વોટ્સઅપનું ચેટિંગનો એક વિડીયો બનાવ્યો છે, એની ચર્ચા 2 દિવસથી નથી થઈ. આની જો ચર્ચા કરવામાં આવશે એસઆઈટીની રચનામાં?
એસઆઈટીમાં મુદ્દામાં અમે તમામ રજૂઆત કરીશું, પહેલી વાત છે. પણ અમે પેલી રજૂઆત જે કોન્ક્રીટ પુરાવો મારી પાસે છે, જેમાં 11:06 પેપર બહાર હતું, પેપરનો સમય
પુરાવો શું છે? પુરાવો શું છે?
પુરાવા શું છે ખાસ?
મોબાઈલમાં પેપર હતું, વોટ્સઅપમાં પેપર હતું, પીડીએફ ફોર્મેટમાં. જે પેલા અમે એવું કીધું આની ઉપર તપાસ થાય ને તો બીજી કોઈ તપાસ કરવાની જરૂરત નથી. પણ એની શું ના, ભાવનગરની મોબાઈલનું, મારા મોબાઈલની વાત કરી હતી 11:06.
ભાવનગરનું.
હવે એની
કયા મોબાઈલમાં, કોના મોબાઈલમાં, એ માહિતી પણ આપની જોડે હશે.
માહિતી મારી જોડે છે, પણ એસઆઈટીમાં હવે આની જાંચ થશે તરત જ બહાર આવી જશે, એ તમને બધાને ખ્યાલ આવશે.
તમે મીડિયાના માધ્યમથી મોટો ખુલાસો આ કરી શકો છો. ક્યાં પેપર, ક્યાં મોબાઈલ, આમ પેપર તો આપ માનો છો, પણ ક્યાં સ્થાન કયું?
મેં રજૂઆત કરી ચૂક્યા છીએ, મીડિયામાં પણ રજૂઆત કરી ચૂક્યા છીએ, છતાં પણ તમે કહો છો તો એક રજૂઆત તમને પેપર દેખાડીને પણ હું કહી દેવા માંગુ છું. એક જ મિનિટ, મારા હાથમાં રહેશે ફોન. 17 નવેમ્બર 11:06 AM, કોઈ પણ ઇલેક્ટ્રિક મીડિયા સાથે ચેડા વગરનું આ વસ્તુ છે. મારી પાસે આનો કોન્ક્રીટ પુરાવો છે અને હું સાબિતી આપીને રહીશ. એટલે આ વસ્તુ જ્યારે સાબિત થશે એટલે લોકોનો જે સંતોષ, જે લોકો જે માંગ કરી રહ્યા છે એની માંગ સંતોષાઈ જશે. ચલો, જય હિન્દ, જય ભારત.
યુવરાજસિંહ,
આ હતા યુવરાજસિંહ. તેમનું કહેવું છે કે તેની પાસે અમુક એવા આધારભૂત મજબૂત પુરાવા છે, જેના કારણે હવે તેઓ આ લડાઈ છે એ લડી લેવાના મૂડમાં છે. કોઈ કરકસર બાંધવા છોડવામાં તેઓ નથી રાખતા અને એના કારણે જ આ મોટું જે યુવાનોનું સમર્થન જે છે, ખાસ તો મહિલાઓ, કેટલીક વિદ્યાર્થીનીઓ પણ અહીંયા જોવા મળેલી છે. બેન, તમે ગઈકાલના અહીંયા છો, શું લાગી રહ્યું છે? આ સારા સમાચાર તમારા માટે માનો છો આવ્યા છે તો?
I think જીવરાજભાઈ આવ્યા છે તો કંઈક સારા સમાચાર લઈને જ આવ્યા હશે. અને જે આ એસઆઈટી કંઈક કમિટી રચવાની કહે છે, એ કમિટી અમારા બે મિત્રો હોવા જોઈએ, બીજું કંઈ નહીં.
એક સૂચક પોસ્ટર અહીંયા જોઈ રહ્યા છો, દિનેશ દાસા કે જેઓ જીપીએસસી ના ચેરમેન છે અને અસિત વોરા. હા બેન, એ બતાવો, બેન બતાવો, આનાથી આ શું સૂચવી શું રહ્યા છે? તમને કોના પર વિશ્વાસ છે?
અમને દિનેશ દાસા પર છે, કારણ કે અમને જીપીએસસી ની ગમે તે એક્ઝામ હોય તો એમાં આવું કરપ્શન થતું નથી.
વિશ્વાસ કોના પર?
ગૌણ સેવા પસંદગી મંડળની જે પરીક્ષા હોય એમાં જ આવું કરપ્શન થાય છે.
એટલે સવાલ એ છે, બંને સરકારી સંસ્થા બરાબર, તો એકમાં કેમ આ પ્રકારનો કેમ આખો વહીવટ આવો કેમ, એ સવાલ મોટો થાય. સરકારી બંને સંસ્થા છે છતાંય આ પ્રકારનો વહીવટ કેમ? એ
પ્રશ્ન એ જ છે કે બંને જો સરકારી સંસ્થા છે તો ગૌણ સેવા પસંદગી મંડળમાં બધા આવું જ કેમ થાય છે? ગમે તે એક્ઝામ આપણે જોઈ લઈએ, મુખ્ય સેવિકા છે, ગમે તે એક્ઝામમાં આવું જ કેમ થાય છે? જીપીએસસી ની કોઈ એક્ઝામમાં આવું કરપ્શન થતું નથી.
બેન, આ તમારા નેતા અહીંયા આવ્યા છે, શું લાગી રહ્યું છે? હવે કઈ દિશામાં આખું તમારું આંદોલન?
અમારું હવે ત્યાં ગયા તા એવું કે છે કે કમિટી બેસાડાશે, કમિટી બેસાડા જશે, અમારા મેમ્બર અંદર બેસશે સ્ટુડન્ટ, પછી જે નિર્ણય આવશે પછી જ અમે અહીંયાથી હલશું, ત્યાં સુધી નથી જવાના.
તો મક્કમ જણાઈ રહ્યા છે ખાસ તો આ વિદ્યાર્થીઓ કે તેમનું કહેવું છે કે જે સમિતિ છે એ સમિતિમાં વિદ્યાર્થીઓને ખાસ તો જે પ્રતિનિધિઓ છે તેમને સ્થાન આપવામાં આવે.
અને tet/tat મારી કમ્પ્લીટ છે. અત્યારે મેન્સની એક્ઝામ છે સાહેબ. અમારે અત્યારે શિક્ષકોને જ્યારે રસ્તા ઉપર ઉતરવું પડે તો પરિસ્થિતિ કાંઈક તો ગંભીર હશે. થોડુંક સમાજે પોતાના બાળકો વિશે અને ભવિષ્ય વિશે વિચારવાની જરૂર છે કે કરારવાળો શિક્ષક આવશે અને 9-10ના અત્યારે જે માધ્યમિકમાં આ લોકોએ જ્ઞાન સહાયકના ફોર્મ ભરાવ્યા છે, 9-10ના છોકરા એટલા મેચ્યોર છે કે શિક્ષકને કહી દેશે, બેન તમે તો કાલ સવાર વયા જવાના, અમારે તો શું કરવું એ અમે જોશું. અમારે ત્યારે શું કરવાનું સાહેબ? અમારા સ્વાભિમાનનો સવાલ છે. અમે પ્રિલિમ, મેન્સ બધી એક્ઝામો આપી. અમે શું આના માટે આપી છે કે અમે 4-6 મહિનામાં છૂટા થઈ જાય, પછી અમારે અમારી રોજીરોટી ગોતવા નીકળવાનું, પ્રાઇવેટમાં જવાનું? સાહેબ, આ તો અમને આમ ભીખ માગતા એજ્યુકેટેડ થઈને અમારી હાલત થઈ જાય. આના કરતાં તો 10-12 કરીને જે લોકો હારી હારી ફેક્ટરી નાખી લે ને એ લોકો હારા સેટ થઈ જાય ને ફોરેનની ટ્રીપો મારે. સાહેબ, અમારે રોટલા નહીં કરવાના થાય છે આજે. મારે નહીં, મારા આખા પરિવાર તરીકે, એક શિક્ષક ગણ તરીકે હું બધાની પરિસ્થિતિ સમજુ કે એમએ, બીએડ ને એમએડ કર્યું હોય ને એ 10એક વર્ષ જેવો ફીના ગાળા તમે સમજો ને સાહેબ, ફીઓ કેટલી બધી ભરીને છોકરાઓ અહીંયા પહોંચતા હોય. આટલી મહેનતે દિવસ રાત ખાતા પીતા નથી, સૂતા નથી. હવે આવી પરિસ્થિતિઓ માંડ કરીને પરીક્ષા પાસ કરી અને કરાર એટલે હું સાહેબ આ અમારા માટે આમ છૂટક ઓલા આપણે કામવાળું રાખતા હોય ને ઘરમાં કે ભાઈ તું આવજે, કાલે નથી ફાવતું તો હાલો તું જવા દેજે, એવી પરિસ્થિતિ કરી મૂકી સાહેબ. આ શિક્ષકોને રસ્તા ઉપર ઉતરવું પડે ને એ આ ગુરુને તમે રસ્તા ઉપર ઉતાર્યા સમાન છે, આટલું સમજી લેજો સાહેબ.
કેટલા મહિનાના છે?
4થી 6 મહિના, 31/4 અમને નિવૃત્ત કરી દેશે. 31/4 સુધીમાં અમને અપોઇન્ટ ક્યારે કરે એ હજી ખબર નથી, ડીવી ક્યારે થાય ખબર નથી. અને પ્રવાસી શિક્ષકોમાં અમે બધાએ લગભગ કામ કરેલા તો અમને રેગ્યુલર પગાર મળ્યા નથી. તો અમારે શું પગારની આશા આવી જ રીતે રાખવાની?
કોઈને ભલામણ કરેલી?
અમે આવી રીતે ભલામણ અમે કોને કરીએ? અમારું કોઈ સાંભળતું નથી સાહેબ.
પહોંચવા જ દેતા નથી.
પહોંચવા જ દેતા નથી.
અમારી પરિસ્થિતિ કોઈને અમારે કેવી કોને? મીડિયામાં એવું છે કે એનો ભેદભાવ છે કે એના વિરુદ્ધ કોઈ બોલી ના શકે સરકાર વિરુદ્ધ. અરે સાહેબ, અમારે સરકાર વિરુદ્ધ નથી જવું. અમને અમારો કાયમીનો હક આપી દો, અમારે કાંઈ જોતું નથી. 5 વર્ષ ફિક્સેશનના કાઢવાના માથેથી અમારે આ કેવી રીતે અમે જિંદગી જીવશું? અમે છોકરાઓને હું લાઈફ આપશું? અને પરિવાર છે અમારા.
પરિવારને શું જવાબ દે? પરિવાર છે એને શું જવાબ?
અરે એ ઠીક છે, સરકારીમાં ગવર્મેન્ટમાં જે નબળા વર્ગના બાળકો ભણતા હોય એના ભવિષ્યનું હું આપણે ગરીબને ગરીબ જ રાખવાનો. એ છોકરાને સારા ટીચરો મળે તો એ આજે પીએમ સુધી પહોંચે, આજે વૈજ્ઞાનિકો બને, આજે એ બધાના વખાણ કરો છો, એના તળિયામાં રહેલા શિક્ષકની કોઈ વેલ્યુ નથી તમને લોકોને. સાહેબ, કંઈક તો વિચારો, આ બધું કંઈક કરવા જેવું છે એમ. આ પરિસ્થિતિ ગંભીર છે હવે.
આપને ક્યાં ક્યાં મીડિયામાં ભેદભાવ લાગ્યો?
એ તો અમને મીડિયાના નામે ન ખબર હોય સાહેબ.
ઝૂમ મારવું જ પડે.